બસો બોતેર વકીલ મંડળની ચૂંટણીમાં આજે મતદાન હતું અને મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. સવા લાખથી વધુ વકીલ મતદારોનું મતદાન. Surat, રાજકોટ, અમદાવાદમાં મતદાન પૂર્ણ થયું છે. વડોદરા, ભાવનગર, જામનગરમાં પણ મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. જુનાગઢ, મહેસાણા, બનાસકાંઠા, અમરેલી, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, નવસારી, વલસાડ અને પાટણમાં પણ આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા ચાલી. આ તરફ Surat વકીલ મંડળની ચૂંટણીમાં સડસઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. સુરતમાં પિસ્તાલીસો પૈકી ત્રણ હજાર ત્રેપન મત પડ્યા. સૌથી યુવા મતદારોએ મતદાન પણ કર્યું. સુરતમાં ટર્મિશ કણિયા, હિરલ પાનવાળા, ઉદય પટેલ વચ્ચે જંગ જામેલો છે. આ તરફ સુરતમાં ઉપપ્રમુખ પદે બે ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો. સુરતમાં સેક્રેટરી પદે બે ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે. સુરતમાં જોઈન્ટ સેક્રેટરી પદે બે ઉમેદવારો વચ્ચે જંગ જોવા મળ્યો. રાત્રે દસ વાગ્યા સુધીમાં પરિણામ આવી શકે છે. વલસાડમાં જિલ્લા વકીલ વિકાસ મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળમાં પ્રમુખ પદે પ્રવીણભાઈની વરણી કરવામાં આવી.
Surat વકીલ મંડળની ચૂંટણી પૂર્ણ થઈ છે અને સડસઠ ટકા મતદાન થયું છે. સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો. અત્યારે આ મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારે ચોપડા અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે અને દ્રશ્ય જોઈ શકાય છે કુલ ચાર હજાર પાંચસો પૈકી અત્યાર સુધીમાં ત્રણ હજાર એકાવન જેટલા જે મત છે એ આપવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે ચૂંટણી નિરીક્ષક મોજૂદ. સાહેબ, કેટલા ટકા મતદાન, કઈ રીતનું ઉત્સાહ હતો આજે?
ચાર હજાર છસો ઓગણીસમાંથી ત્રણ હજાર સમથિંગ વોટ થયા છે. ખૂબ જ સરસ રીતે કામગીરી પાર થઈ છે અને ખૂબ જ ઉત્સાહભેર વકીલોએ વોટિંગ કરેલું છે.
બિલકુલ, દરવાજા અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે અને અંતિમ ઘડીનું જે મતદાન હતું એ મતદાનની જો વાત કરીએ તો અત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે. આ પ્રમાણે જે બેલેટ પેપર છે ત્રણ હજાર ચોપન નંબર એટલે કે ત્રણ હજાર ત્રેપન સુધીનું મતદાન થઈ ચૂક્યું છે. ચાર હજાર પાંચસો કુલ મતદારો હતા અને અત્યારે જોઈ શકાય છે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂક્યું છે અને જે ઉમેદવાર હતા, પ્રમુખ પદના ઉમેદવાર હતા, તેમનું ભાવિ છે અત્યારે કેદ થઈ ચૂક્યું છે અને હવે મતગણતરી છે તેની શરૂઆત થશે. ઉમેદવાર આપણી સાથે મોજૂદ છે. ઉત્સાહનો માહોલ કયા પ્રકારે જોઈ રહ્યા છો? ત્રણ હજાર ત્રેપન જેટલા મત થયા.
મારું કહેવું એમ છે કે આ વખતે આટલા બધા ઉમેદવારો હતા, તેમ છતાં જે ચૂંટણી આખી કમિટી છે એ લોકોનું એટલું સારું આયોજન હતું કે આટલા બધા વોટો પડી શક્યા. ત્રણ હજારથી ઉપરનો આંકડો ક્રોસ થઈ ગયો છે અને આજે આખો માહોલ એટલો સારો હતો, અમારા માટે મહોત્સવ સમાન હતું. આ વસ્તુ એક છે કે કોઈ પણ હારે, કોઈ પણ જીતે, પણ જે વકીલોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ બહુ મજા આવી આજે.
બિલકુલ વકીલોએ ઉત્સાહ બતાવ્યો છે. ઉમેદવાર છે ટર્મિસ કણિયા, સડસઠ ટકા મતદાન કહી શકાય, કેટલું અભૂતપૂર્વ મતદાન?
ખૂબ સરસ જાગૃતિ છે. જે મુદ્દાઓ આ વખતે નવા ઉઠાવવામાં આવ્યા છે અને જે મુદ્દાઓ વકીલોને લગતા અને સ્પર્શતા મુદ્દા છે, જેને લગતે વકીલો ખરેખર જાગૃત થયા હોય એવું લાગી આવે છે અને હું ચોક્કસપણે માનું છું કે એમણે સહી દિશામાં નિર્ણય લીધો હશે.
બિલકુલ જોઈ શકાય છે ઉત્સાહનો માહોલ જરૂર છે અને તમામ જે વકીલો છે તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતે પરિસરની બહાર અત્યારે જે પ્રમાણે મતદાન પ્રક્રિયા હતી ત્યારે વકીલોનું હુજુમ જેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું છે તેમના દ્વારા અત્યારે હાલ જોઈ શકાય છે ઉત્સાહનો માહોલ જરૂર હતો. આજે કુલ ચાર હજાર પાંચસો મતો પૈકી ત્રણ હજાર ત્રેપન જેટલા વોટ પડ્યા છે, પરંતુ માહોલ હજી જોઈ શકાય છે આ રીતનો ઉત્સાહનો માહોલ હતો અને તમામ લોકો જે રીતે ઉત્સાહિત થયા હતા ત્યારે તમામે તમામ અત્યારે ઉત્સાહિત છે અને તેઓ પોતાના ઉમેદવાર જીતે એ પ્રમાણેની અત્યારે સમર્થનમાં જોવા મળી રહ્યા છે. કોણ જીતશે તમારા હિસાબે, કોને મતદાન થયું હશે વધારે? કારોબારી સભ્ય કોણ જીતશે?
ધર્મેશ કણિયા પ્રેસિડેન્ટમાં.
પ્રેસિડેન્ટમાં ઉદયભાઈ પટેલ.
કોણ જીતશે?
પ્રેસિડેન્ટ બલવંત સુરતી.
પ્રમુખમાં ધર્મેશ કણિયા આવશે.
પ્રમુખમાં ધર્મેશ કણિયા.
ધર્મેશ કણિયા.
ધર્મેશ કણિયાનું સૌથી વધારે નામ અત્યારે હાલ આવી રહ્યું છે. જો કે ત્રણ જેટલા ઉમેદવારો હતા, જે પ્રમાણે હિરલ પાનવાલા છે, ટર્મિસ કણિયા છે અને સાથોસાથ ઉદય પટેલ. કોનું નસીબ ચમકે છે હવે મતગણતરી શરૂ થશે ત્યારે ખ્યાલ આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીની અંદર તોતેર ટકા જેટલું મતદાન થયું છે. આપ જોઈ શકો છો કે જે સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનું મતદાન હતું ને તેની અંદર તોતેર ટકા જેટલું મતદાન અહીંયા સામે આવી રહ્યું છે. વડોદરાની વાત કરીએ તો વડોદરાની અંદર જે બાર એસોસિએશનની ચૂંટણી અને ચૂંટણીની અંદર અહીંયા પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત તમામ પદ માટે અહીંયા જે આજે ચૂંટણી યોજાઈ હતી અને તેની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર ચૂંટણી પરિપૂર્ણ થઈ છે. અહીંયા ચૂંટણી અધિકારી સાથે પણ વાત કરીશું, કેટલી પોસ્ટ માટે મતદાન થયું અને હાલ શું સ્થિતિ છે, ચૂંટણી અધિકારી સાથે વાત કરીએ. જોઈ શકો છો હજુ પણ તમામ લોકો ઉન્માદમાં છે. સાહેબ, આજે જે ચૂંટણી પ્રક્રિયા યોજાઈ, શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પરિપૂર્ણ થઈ રહી છે, કેટલા ટકા અંદાજિત વોટ થયા છે, સાથે પરિણામ ક્યાર સુધીમાં બહાર આવી શકે?
અત્યાર સુધી ટોટલ છોતેર ટકા વોટિંગ થયું છે અને બસ આ દસ મિનિટ પછી વોટિંગ બંધ થાય એટલે બેલેટ બોક્સ સીલ કરીશું અને આશરે સાતેક વાગે કાઉન્ટિંગની પ્રક્રિયા ચાલુ કરીશું અમે. તો પછી જે ટાઈમ લાગે, પણ આજે રાત્રે પહેલી ચાર પોસ્ટના તો અમે રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું એવી ગણતરી છે અમારી.
જે એકતાલીસ પદ માટેની ચૂંટણી હતી, મહત્વપૂર્ણ પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી કયા પરિણામો પહેલા બહાર આવવાની શક્યતા જોઈ રહ્યા છે?
પહેલાં પ્રમુખ, પછી સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને ટ્રેઝરર, લગભગ આ રીતે અમે બહાર પાડીશું પરિણામો. જેમાં જો વહેલું પતી જશે તો તરત બીજી પોસ્ટના લઈ લઈશું. જો બહુ લેટ થશે અને અમારી ટીમ મેમ્બર જો ના પાડશે તો પછી બાકીનાનું કાલે કરીશું.
તોતેરથી છોતેર ટકા સુધીનું મતદાન હાલ અહીંયા સામે આવી રહ્યું છે. હાલ જે છેલ્લી મિનિટોની અંદર પણ મતદાન થયું. વડોદરાની વાત કરીએ તો એકતાલીસ પદ માટે, એટલે કે પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર સહિત એકતાલીસ જે પદ માટેની જે ચૂંટણી યોજાય અને તેની અંદર અત્યારે શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન પરિપૂર્ણ થયું છે. મોડી રાત સુધી તમામ પરિણામો આવવાની અહીંયા શક્યતા દેખાઈ રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.